જોજે, પગથિયું આવે, જોજો.
આપ્યું છે. એમના આન બાન અને શાન દ્વારા સમગ્ર સમાજ ઝળહળી છો. જ્યારે શૈક્ષણિક વિકાસની વાતો હોય,
નહીં રે ભાઈ, મહેન્દ્રસિંહ.
ત્યારબાદ શ્રીકાંત દડવા, મહેશસિંહ યાદવ ધારુકા, સંજયસિંહ રાઠોડ અલમપર, પ્રતાપસિંહ સોલંકી દડવા, વિજયસિંહ ડોડિયા બુધેલ ઝડપથી જેમણે ભીષ્મ પિતામહ કહેવાય છે અને કર્ણાટકના પૂર્વ ગવર્નર વજુભાઈ વાળા ઉપસ્થિત થયા છે. ત્યારે આ ભાવસભર કેસરિયા સમાજ ભેગો થયો. પત્રકાર અને મીડિયા પરિવાર પણ ઉપસ્થિત છે. સમગ્ર સમાજ વતી શબ્દરૂપી પુષ્પથી તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આમ તો એવું કહી
કારડીયા રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આજે ભાવનગર મુકામે જ્યારે એકત્રિત થયો હોય ત્યારે
વાહ ભાઈ વાહ, કેમેરાની જરૂર નથી.
સ્થાન લેશે. ભારતીય સંસ્કૃતિ અતીતના તાતણે બંધાણેલી હોય. માનની ધારાસભ્ય શ્રી સેજલબેન પણ ઉપસ્થિત હોય. તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. બાદ પછીના સ્વાગત સન્માન માટે હું વિનંતી કરીશ, સિહોર તાલુકામાંથી જે આ કાર્યક્રમની કમિટી બની.
ભાવનગર જિલ્લા અને શહેર ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કારડીયા રાજપૂત સમાજના સંમેલનમાં ઉપસ્થિત આપણા સમાજના મોભી
પાટીલ પાર્ટીમાં સ્વાગત થઈ રહ્યું છે. શ્રી જોરસંગભાઈ માધાભાઈ સોલંકી લવડા તેમજ આગેવાન કાર્યકર્તા શ્રીઓ શ્રી કરશનભાઈ મેરાભાઈ ચૌહાણ ઢુડસર, વલ્લભભાઈ ચૌહાણ ઢુડસર, દિલીપસિંહ પાચાભાઈ ચૌહાણ દેવગાના, એમના આગેવાનો અને કાર્યકર્તા.
કારડીયા રાજપૂત સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે સ્વખર્ચે આ મહાસંમેલનનું આયોજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત આનંદનો દિવસ છે અને ગર્વનો દિવસ છે અને આપ સૌના અમે સૌ ખૂબ ખૂબ આભારી પણ છીએ. ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને આ દેશના વિકાસનું સપનું લઈને સંકલ્પબદ્ધ થઈને જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને સૌનો સાથ, સૌના વિકાસના સૂત્ર સાથે આગળ વધી રહ્યા હોય ત્યારે ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ પણ પાછળ ના જ હોય તે આજની હાજરી પરથી દેખાય છે. આટલી વિશાળ સંખ્યામાં હાજરી.
આપ સૌનો મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ, મોદી સાહેબ પ્રત્યેનો સ્નેહ, મોદી સાહેબ પરનો વિશ્વાસ એ આજે અહીંયા પ્રતિબિંબિત થઈ રહ્યો છે. હું આપ સૌને ખાતરી આપવા માંગુ છું કે જે આપનો દર વખતે નિર્ણય હોય છે કે ભારતીય જનતા પાર્ટી સાથે કટ્ટરતાથી એની સાથે રહેવું, અને આજનો આપના મહાસંમેલનનો પણ નિર્ણય એને હું બંને હાથ જોડીને વધાવું છું અને આપ સૌને ખાતરી પણ આપીએ છીએ કે આ દેશના વિકાસની અંદર ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજનો જે સિંહ ફાળો છે, ભારતીય જનતા પાર્ટી પણ એને યાદ રાખશે અને એનું વળતર ચૂકવવાનો પણ પ્રયત્ન કરશે. મોદી સાહેબે ક્યારેય સમાજના ભાગલા પાડવાને બદલે સૌને સાથે રાખીને આગળ વધવાનો સફળ પ્રયત્ન કર્યો છે. ગુજરાતના વિકાસનો મોડલ લઈને દેશની અંદર એક પહેલા એવા પ્રધાનમંત્રી હતા કે જેમણે જ્ઞાતિ કે સમાજની અંદર ભાગલા પાડવાને બદલે સૌને સાથે રાખીને આગળ વધ્યા અને વિકાસના મોડલને આગળ ધરીને એમણે 2014 અને 2019ની અંદર કેન્દ્ર સરકારમાં સરકાર બનાવી છે. ત્રીજી વાર જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ ગુજરાતના લોકો એમાં ક્યાંય પાછી પાની ન થાય એના માટે આપણે બધા સજાગ છે. અને એટલે જ આજે આપ સૌએ સાથે મળીને આ મહાસંમેલનનું આયોજન કરીને આખા ગુજરાતની અંદર ભેગા થઈને મોદી સાહેબને એક મેસેજ આપ્યો છે કે અમે સાહેબ તમારી સાથે છે. મોદી સાહેબે કરેલા વિકાસના કામોની સામે સાથે મોદી સાહેબે સર્વાંગી વિકાસની વાત કરતા કરતા એમણે દરેક સેક્ટરના લોકોને પણ મહત્વ આપ્યું છે. એમણે દેશની અંદર બહેનોને અધિકાર પણ આપ્યા અને સુરક્ષા પણ આપી છે. આજે જ્યારે બહેનો અહીંયા સુરક્ષિતતા અનુભવે છે ત્યારે એની પાછળ અમને મોદી સાહેબ ઉપર વિશ્વાસ છે, એના કારણે સુરક્ષિત છે એવો પણ એમને વિશ્વાસ છે.
આશા હંમેશા એવી છે કે ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. ચલો,
ક્ષત્રિય સમાજને અપીલ પણ કરવામાં આવી છે કે જે કે બાબતે ભૂલવાની વાત છે. ક્ષત્રિય સમાજને અપીલ પણ કરવામાં આવી છે કે ક્ષત્રિય સમાજ જે છે એ ઉદાર છે, તો શું કહેશો?
તો એટલા માટે થઈને જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી લીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું.
સાહેબ, ગ્રામીણ વિસ્તારમાં હજી પણ થોડી ઘણી અસર જોવા મળી રહી છે, લાગે છે કે ગ્રામીણ વિસ્તારોમાં?
ક્યાં નહીં, કોઈ માટે જો ભાઈ ગમે ત્યાં ન હોય તો કોંગ્રેસ તો કેટલી સશક્ત હતી. સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તો વિરોધ રહેવાનો છે, તમામ લોકો નહીં પણ અમે અમારા તમામ હિન્દુ સમાજના એક એક અંગ અને ભારતમાં રહેનાર તમામ નાગરિક એ ભારત માતાનું સંતાન છે એમ માની અમે તમામ લોકોને ગળે લગાવી છીએ. અમારા માટે કોઈ વિરોધી નથી. બીજા લોકો અમને વિરોધ કરતા હશે પણ અમારા માટે કોઈ વિરોધી નથી. અમારા બધા ભાઈઓ છે, એ કાલને આજ નહીં પણ કાલ સમજશે એમ માની અને એના પ્રત્યે અમે પૂરેપૂરો સદભાવ રાખીએ છીએ.
વજુભાઈ, ભાવનગર છે, ગોહિલવાડ છે, તે ક્ષત્રિયોનો ગઢ માનવામાં આવે છે. આજનું કારડિયા રાજપૂતનું આ સંમેલન કેટલું મતમાં પરિવર્તન થઈ શકે?
ખૂબ જ આજે તમે જે જોઈ શકો છો ને એ રીતે પૂરતું છે.